મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. કારણ કે હું અત્યારે હવે ભણી ભણીને થાકી ગયો ને, તો હું તમને દેખાડું કે મેં કેટલું ભણતર હે ને ભણ્યું છે. કારણ કે મને ખબર નહોતી કે એટલા એટલા બેગ મેં લઈ લીધા છે, એટલા ચોપડા મેં ફેરવી નાખ્યા છે. મમ્મી, હું કેટલું ભણેલો હોઉં?
ગ્રેજ્યુએટ.
હે?
ગ્રેજ્યુએટ.
એમને ભણવામાં કેવો હોશિયાર હતો?
ઠીકા ઠીક તો કે હવ.
મિત્રો, હું ભણવામાં એટલો એટલો હોશિયાર હતો ને કે તમે વાત ના પૂછો.
કોમાંથી હોજ આવતા.
તમને જોવા અહીં દેખાડી દઉં. મારે હે ને મારા પાસે એક એક બેગ હોય, તો મારે પાંચ પાંચ બેગે ટૂંકા પડતા. હવે જોઈ લ્યો તમે અહીંયા, આ એક બેગ, આ બે બેગ, આ ત્રણ બેગ, આ ચાર બેગ, એના આ એટલા ચોપડા અહીંયા પડ્યા છે. અને હજી અહીંયા આ મારી ફાઇલ છે. હવે આ બધું અત્યારે તો મિક્સ થઈ ગયું, કારણ કે ભણવાનું બધું મૂકી દીધું છે અને ભણવામાં મેં વાત જ નથી પૂછ્યું, એટલું ભણ્યો હોઉં પણ છતાં પણ કાંઈ કામ નથી આવતું. એને આ બેગ મારે છે ને મહિને ને મહિને બદલાવવું પડતું. આ તો હજી બેગ જવા દીધા છે. એને આ જુઓ, કંઈક મને મળ્યું હતું ક્યાંક, આમાં કંઈક હતું ને નિહારમાંથી જ મળ્યું હતું. એને આ બહુ જૂનું બેગ છે. અને આ બેગ સ્પેશિયલ લેપટોપ બેગ છે. આમાં છે ને કંઈ નાની નાની વસ્તુ હોય, નાના ચોપડા લઈ જવાય ને તો આ બેગ લઈ જવાનું. એને આ બેગ એ બહુ મોટું છે, આ બહુ હેવી બેગ છે. જુઓ, સૌથી મોટામાં મોટું આ બેગ છે. એને મેં ભણવાનું તમે છે ને વાત જ ના પૂછો, હું એટલું ભણ્યો હોઉં છતાં પણ કાંઈ કામ જ નથી આવતું. એને તમને હજી મારા ચોપડા દેખાડું, ચોપડા દેખાડું. તમે જુઓ, મારે આગલા રૂમમાં સ્પેશિયલ આખો રૂમ ભર્યો છે ચોપડાનો. એટલું ભણ્યો હોઉં છતાં પણ કાંઈ કામ નથી આવતો. જુઓ, આમાં એટલું અહીંયા ચોપડા હાવ ફોફરી નાખ્યા છે. આ બધી કેની કેની બુક છે તમે જુઓ. જો આ બધું ભણવાનું એટલું છે કે વાત પૂછો. આ ગુજરાતનો ઇતિહાસ. ગવર્મેન્ટ જોબમાં પણ ટ્રાય મારી લીધી છે, બધી ટ્રાય કરી જ લીધી છે. તમને હજી દેખાડું. મમ્મી, આ કેટલા લગીન હું ભણ્યો હતો?
ગ્રેજ્યુએટ હતી.
ગ્રેજ્યુએટ લગીન કે મારો હે ભાઈ જેટલું નથી ભણ્યો, પણ ભણ્યો તો હું ને પાંચ પાંચ દફતર જોઈ ગયા.
ભાઈ જેટલું નથી ભણ્યો. ભાઈ જેટલું નથી ભણ્યો.
જો આમ જો, પાંચ પાંચ દફતર.
ભાઈ હજી તૈયારી કરે.
હે
ભાઈને ફળ મળે તો હોનાનું, તને ફળ ન મળે તો અફસોસ નથી ભાઈ.
જોવો, આ આવું છે ભાઈ. મા દીકરા છે ને, જો આ મોટા દીકરાને વધારે રાખે, નાના દીકરાને ઓછું રાખે.
એવું નથી, મારા છોકરો ભણ્યો છે તો એને થોડુંક ફળ તો મળવું જોઈએ.
હે તેમને હવે વધ્યા નથી કઈ, અમે વધ્યા નથી કઈ.
તમે વધ્યા નથી પણ ફળ એને વધારે, એ હજી મહેનત કરે. તું એટલું વાંચવાની મહેનત નથી કરતો એમ.
પણ મિત્રો, આ એટલું એટલું ભણી લીધું તોય છતાં પણ કિંમત નથી થતી. તમને ખબર જ છે કે અત્યારે કંઈ પણ તમે કરી લ્યો ને ગમે એની વાહે, તોય કિંમત થાય જ નહીં. એટલે હજી આ એટલા ચોપડા પડ્યા, હજી હું તમને આગલા રૂમમાં મારે ચોપડા પડ્યા ને એ તમને દેખાડું કે આ એટલા એટલા ચોપડા છે ને ફોફરી નાખ્યા છે, છતાં પણ કાંઈ મેળ નથી આવતો. એને ભારતના નકશા આખા લગાડી દીધા હતા કે એક પણ હે ને ગામ કે આપણો જે ગામ હોય ને એ ક્યાંય બાકી જ ના રહેવું જોઈએ. ખૂણે ખાંચીએ ગામ હોય તો આપને ખબર હોવી જોઈએ કે આ ગામ અહીંયા આવ્યું હોય. જો તમને દેખાડું, હું તમને ડાયરેક્ટ ત્યાં જ લઈ જાઉં. આ પર્સનલ રૂમ છે. આનો થોડોક હે ને દરવાજો ટાઈટ છે, આમ પકડીને આમ ખોલવો પડે. અહીંયા બધી મારી શૂટિંગની વસ્તુ પડી હોય, બધી જ ભણવાના ચોપડા પડ્યા હોય. સ્પેશિયલ આ મારો રૂમ છે. હવે અહીંયા થોડીક લાઇટ કરી દઈ. આ જો અમારું એક સ્ટેન્ડ પડ્યું છે અહીંયા શૂટિંગનું. એટલે હવે તમને ચોપડા દેખાડી દઉં. અહીંયા તો ક્યાંય ગયા, અહીંયા તો તેલના ડબલા નહીં પડ્યું છે, પણ આ જોઈ લ્યો તમે.
ખાલી આ ચોપડાને તમે જોઈ લ્યો ને એક ફેરી, તમને એમ લાગશે કે ભાઈ આ શું છે. આ જોઈ લ્યો, આ સ્પેશિયલ મારો રૂમ છે. અહીંયા હે ને નકશો લગાડેલો હતો. તમને જા અહીંયા જા બે ખીલી ખોડેલી છે, એ નકશો હતો, પણ હવે હમણાં કાઢી નાખ્યો નકશો. બાકી આખે આખો નકશો લગાડેલો હતો અને ભગવાનના સામે રાખીને વાંચવાનું ચાલુ હતું. જુઓ, અહીંયા સ્વામી વિવેકાનંદ છે, અહીંયા હનુમાન બાપા છે. હનુમાન બાપાને હું છે ને બહુ જોતો, કારણ કે આમ મન કંઈ કન્ફ્યુઝ થઈ જાય ને તો હું ડાબી બાજુ જોઉં ને તો એ રામ ભગવાન થઈ જાય અને જમણી બાજુ જોઉં ને તો એ હનુમાન બાપા થઈ જાય. આ એવો ફોટો છે, જુઓ, આ છે ને એવો ફોટો. જો આ બાજુથી જોઉં ને તો જો રામ ભગવાન થઈ જાય, જો દેખાય બરાબર. આ બાજુ જોઉં ને તો હનુમાન બાપા થઈ જાય, થઈ ગયા. એટલે આવું હોય ને બધી આમ વસ્તુ મેં સાચવેલી જ રાખી હતી કે આમ કે આપણું મન છે ને કન્ફ્યુઝ ના થવું જોઈએ એમ, કે આમ પરફેક્ટ રીતના બધું હતું. હવે તો અત્યારે આ બધું મૂકી દીધું છે. બાકી મારી પાસે એટલું રમવામાં પણ એટલું હતું કે મારી પાસે ઠેરીઓના ડબરા ને ડબરા ભર્યા હતા. આપણે જે ઠેરીઓ આવે ને લખોટી, લખોટી કે નહીં રમવાની હતી, એટલા ડબલા ભર્યા હતા કે તમે વાત ના પૂછો. પછી ફૂલ રેકેટ હતા, કેરમું હતા, રમવામાં એટલા માસ્ટર હતા, ભણવામાં એટલા માસ્ટર હતા. આમ જુઓ ચોપડા આખા છે ને અહીંયા થપ્પા કરી દીધા છે. એટલે મિત્રો ખરેખર આ મહેનત તો બધાને લાગે જ છે, પણ હવે નસીબની વાત ન હોય ભાઈ આમાં તો હું કે ક્યાં આપણે સફળ થવાના છીએ એના જેવું છે. તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. અને આ ભણવા વિશે કાંઈક બે ચાર કોમેન્ટ નીચે મારી દેજો, કારણ કે તમે કેટલું ભણ્યા હોય મારે તો જાણવું પડે ને. તો તમે જરીક છે ને કોમેન્ટ નીચે મારી જ દેજો કે કેટલું ભણ્યા હોય, જરૂરથી મારજો તો, કારણ કે મને ખબર પડે તમે ક્યાં લગીને ભણ્યા છીએ. અમે તો ગ્રેજ્યુએટ લગીને થયા છીએ, ભાઈ આગળ હવે કંઈ થવાનું થતું નથી, કારણ કે હવે ભણવામાં કંઈ રહ ઉર્યો નથી. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં.